મુંબઈના મરીન લાઇસન્સ વિસ્તારની અંદર શનિવારે બપોરે એક બહુમાળી રહેણાંક ઇમારતમાં ભીષણ આગ લાગી હતી અને આ ઘટના ઝફર હોટલની નજીક આવેલી મરીન ચેમ્બર્સ નામની ઇમારતમાં બની હતી. મરીન ચેમ્બર્સ નામના રહેણાંક મકાનમાં સૌથી ઉપરના માળે આગ લાગ્યા હોવાની ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને ઘટનાની માહિતી મળ્યા બાદ ફાયર બ્રિગેડની ઘણી ગાડીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ભારે જહેમત બાદ ફાયર વિભાગને આગ પર કાબુ મેળવ્યો હતો અને સ્થાનિક અધિકારીના જણાવ્યા પ્રમાણે આગ બિલ્ડિંગના પાંચમા માળે આવેલા એક ફ્લેટમાં લાગી હતી. આગ લાગવાથી બિલ્ડિંગના રહીશોમાં પણ ભયનો માહોલ છવાયો હતો અને પાંચમા માળે એક ફ્લેટમાં આગ સીમિત હોવાથી અન્ય મકાનોને નુકસાન નથી થયું. આ સાથે જ ઘટનામાં રહીશોની સમય સૂચકતાથી મોટી જાનહાનિ ટળી. તો મુંબઈની મરીન લાઇસન્સ વિસ્તારમાં આગ લાગ્યા હોવાની એક ઘટના પ્રકાશમાં આવી અને મરીન લાઇન્સ ઇમારતની અંદર પાંચમા માળે આગ લાગી હતી અને પાંચમા માળે આગ લાગતાની સાથે જ અફરાતફરીનો માહોલ પણ ત્યાં જોવા મળ્યો હતો. ત્યારે રહીશોમાં પણ ક્યાંક ભયનો માહોલ ઊભો થયો હતો. રહેણાંક બિલ્ડિંગના પાંચમા માળે આ ભીષણ આગ લાગ્યા હોવાનો બનાવ બન્યો. ભારે જહેમત બાદ ફાયર વિભાગે આગ પર આખરે કાબુ મેળવી લીધો હતો. ત્યારે આ પાંચમા માળે આગ લાગતાની સાથે જ મસમોટું નુકસાન થયા હોવાની પણ ભીતિ સેવાઈ રહી છે. જોકે સદનસીબે જાનહાનિ ટળી છે.